તો આજે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, કહેવામાં આવે છે કે આ અહીંયા આગળ ગુફા આવેલી છે અને માન્યતા એવી છે કે આ ગુફા કહેવાય કે ગુરુ ગેબીનાથે આ ગુફા નીકળે છે, એવું અહીંના જે સંત છે એમનું કહેવું છે.
ન બોલાવે, આ દાદો બેઠો આને જ બોલાવી લ્યો. પછી આ દાદા સામે સુરતા રાતે 12 વાગ્યે માંડી હતી, મને 3:30 છોડ્યો.
તો બધા મિત્રોને મહાદેવ. આજે આપણે જે દેવદર્શનનો વિડીયો લઈને આવ્યા છીએ, તો કહેવાય કે રાણીપાટ ગામના સીમમાં કહેવાતું તોરણિયા મહાદેવના દર્શન આજે તમને લઈને આવ્યો છું. અને મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો કે કુદરતી નજારો, સૌંદર્ય તમે જોઈ શકો છો અને એમાં પવનચક્કા અહીંયા લાગેલા છે. તો ચાલો હવે તમને મહાદેવના દર્શન કરાવું. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો હવે તમને હું મહાદેવના દર્શન કરાવું. તો આપણે મહાદેવના પ્રાગટ્યમાં આવીએ છીએ એટલે સૌથી પહેલાં આપણને ચબૂતરો જોવા મળે છે અને ચબૂતરાની એકદમ બાજુમાં કહેવાય કે ઉમરાનું વૃક્ષ જે છે તે આપણને જોવા મળે છે. એવું માનવામાં આવે છે કે એક ઉમરાનું વૃક્ષ વાવો તો કેટલું પુણ્ય મળે, તો તમને સમજાવું. માન્યતા એવી છે કે 12 ચબૂતરા બાંધો અને એક ઉમરાનું વૃક્ષ ઉછેરો. અને ચબૂતરામાં તમે ક્યારેક ચણ નાખવું ભૂલી પણ જાઓ. ઉમરો એક વસ્તુ એવી છે કે જેમાં તમારે ચણ નાખવાની રહેતી નથી. એની અંદર જે ફળ આવે છે તેને ખાઈ અને પશુ પંખી ધરાઈ જાય છે. તો હવે આપણે જઈએ મહાદેવના દર્શન તરફ અને મહાદેવના દર્શન કર્યા બાદ બાપુ પાસે તમને ઇતિહાસની પુષ્ટિ કરાવશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો થોડો લાંબો છે, પણ તમારે પૂરો ઇતિહાસ જાણવો હોય તો વિડીયોને છેલ્લે સુધી નિહાળજો. તો આપણે આવી ગયા મહાદેવના દર્શને. તો આ મંદિર છે તે તોરણીયા મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે અને કહેવામાં આવે છે કે પાંડવકાલીન મંદિર ગણાતું અને માન્યતા એવી છે કે આ જે શિવલિંગ છે તે સ્વયંભૂ પ્રગટ શિવલિંગ થયેલ છે. તો હવે આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને અહીંયા આગળ તમે જે આ જોઈ રહ્યા છો શિવલિંગ, તે સ્વયંભૂ પ્રગટ થયેલ શિવલિંગ છે. જો તમે લોકો રાણીપાટ તરફ આવો છો તો ત્યાંથી તમે આ મંદિરની મુલાકાત લઈ શકો છો. અને ખાસ જણાવવાનું કે આ મંદિરે 24 કલાક અન્નક્ષેત્ર ચાલુ છે, તો પ્રસાદની વ્યવસ્થા પણ અહીંયા આગળ જોવા મળશે તમને. જો વિડીયો પસંદ આવતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને આ જે તમે જોઈ રહ્યા છો તે બાપુનું નિવાસસ્થાન છે. તો હવે આપણે તમને બાપુ પાસે લઈ જઈશું. પહેલાં અહીંયા આગળ જે કહેવાય કે મુગટમાં જે શિવજીના ઘણા બધા નામ છે, તો કયા કયા નામથી શિવજી ઓળખાય તો બધા નામ અહીંયા આગળ તમે વિડીયોમાં વાંચી શકો છો.
અને હવે આપણે લોકો બાપુની મુલાકાતે પહોંચીશું. અને આજે તમે વૃક્ષ જોઈ રહ્યા છો તો મહાદેવનું મંદિર છે અને એવું કહેવામાં આવે છે કે મહાદેવનું મંદિર હોય અને અહીંયા બીલીપત્રનું ઝાડ ના હોય એવું તો બને જ નહીં. તો અહીંયા આગળ જે આપણે વૃક્ષ જોયું તે બીલીપત્રનું છે અને એમાં કહેવાય કે એના ફળ એને જે આપણે બીલા તરીકે ઓળખીએ છીએ તો બીલા પણ આવી ગયેલા છે. અને અહીંયા આગળ બાપુ આપણી માટે ચા બનાવી રહ્યા છે. તો અહીંયા આગળ જે કીટલી છે તે વીહળી રહ્યા છે અને અંદર જઈને હું તમને બતાવીશ. વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો. આ મંદિરનો શું ઇતિહાસ છે પાંડવકાલીન અને અહીંયા આગળ જે ગુફા આવેલી છે અને અહીંયા આગળ કહેવાય કે પાતાળિયા હનુમાનજી આવેલા છે, જે બાપુએ આપણને જણાવ્યું એ પ્રમાણે કે પાતાળમાંથી પ્રગટ થયેલા, એટલા માટે એ હનુમાનજીનું નામ પાતાળિયા હનુમાન રાખવામાં આવેલું છે. તો એ હનુમાનજીના પણ તમને દર્શન કરાવીશું અને ગુફાના પણ તમને હું કહેવાય કે આપણે આગળ વિડીયોમાં બતાવીશું. તો મિત્રો, આપણી સાથે અહીંના પૂજારી જોડાઈ ગયા છે મહાદેવના, તો એમની પાસેથી આપણે થોડી જાણકારી પ્રાપ્ત કરશું કે મહાદેવની અહીંયા આગળ આપણે કહેવાય કે સ્થાપના કઈ રીતે થઈ. તો બાપુ, આપણે અહીંયા આગળ જાણવા મળ્યું છે કે આ જે સ્વયંભૂ પ્રગટ થયેલા આપણે કહેવાય કે શિવલિંગ છે સ્વયંભૂ પ્રગટ, એ વાત આપણે સાચી છે?
હા, સત્ય.
બરોબર.
આજથી નહીં માનો કે મારા ધાયરામાં બાપુ હતા, 17-18 વર્ષ અહીં રહ્યા છે.
બરોબર.
અને 500-600 વર્ષ પહેલાંનું પાંડવો વખતનું આ સ્વયંભૂ મહાદેવ કહેવાય છે.
બરોબર. પાંડવકાલીન વખતનું આ ચાલ્યું આવે.
હા, સ્વયંભૂ મહાદેવ. બીજા નંબરમાં કે અહીંયા સંધ્યા ટાણે આરતી વાગે છે.
હા,
જે ભાગ્ય હોય નસીબ જીના એને સંભળાય છે.
બરોબર.
અને મેં અહીંયા 4 વર્ષ થયા, રાતે 2:30 વાગે ટોકરો આપણે સાંભળેલો છે.
બરોબર.
અને બે જણાની હિયાતીમાં, એકલો હોય તેમ થાય કે આને બહાર પાડવા કરે નહીં, બે જણાની હિયાતીમાં કે બાપુ ટોકરો વાગ્યો.
હા હા, બરોબર બરોબર
મેં મને ખબર છે અહીંયા કોઈ છે નહીં, બટુક સ્વરૂપમાં સંત આવે છે, પણ જેને ભાગ્યું હોય એને દર્શન આપે છે.
બરોબર બરોબર.
અને અહીંયા કણે બાજુમાં રૂમમાં હનુમાનજી, પતારી હનુમાન કહેવાય છે, પતારમાં જ નીકળ્યા એવું પતાળી હનુમાન.
પાતાળી હનુમાનજી. બરોબર
અને આગળ ભોંયરું છે, એમ કહે છે કે ઠેઠ ગેબીનાથે નીકળે છે.
બરોબર
આવું સંતોનું કહેવાનું છે ભાઈ.
બરોબર
બીજા નંબરમાં કે અહીં કણે પરચાધારી એવી જગ્યા છે કે કાંઈ ઘટે નહીં.
બરોબર.
અને
અને આપણે અહીંયા આગળ બાપુ અન્ન ક્ષેત્ર પણ ચાલુ છે.
અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે. બીજા નંબરમાં અમારે 12 મહિનામાં 2 <clears throat> પ્રસંગ આવે.
બરોબર.
શ્રાવણ મહિનાની છેલ્લી અમાસ, 2500 નિશાળિયા છોકરા હોય અને 500-700 મોટા માણસ હોય, એટલે ટોટલ
બરોબર. બરોબર.
2200-2300 માણસ આપણે, હા, 4000 જેવું માણસ આપણે રસોડું થાય અહીંયા.
4000નું રસોડું થાય, 4000નું રસોડું થાય. પછી શિવરાત્રિએ હોય તો શિવરાત્રિએ 1000-1100નું રસોડું હોય, બધાને ફરાર પ્રસાદ કરાવવાનો, મંગલા આરતી કરવાની, દીપમાર પૂરવાનું, ભજન ભાવ, સંતવાણી, આવું બધું આયોજન કરવામાં આવેલ છે.
બરોબર.
તો આ જગ્યા છે ને બહુ પુરાણી છે અને રોજના માટે અહીંયા 1.5 મણ પારેવાના સાઈન નાખવામાં આવે.
દરરોજ એ કહેવાય કે આપણે જે અબોલ જીવ કે આપણે કહી શકીએ કે કબૂતરા છે, ચકલા છે, તેમના માટે દરરોજ એ 1.5 મણ ઝાર નાખવામાં આવે છે અહીંયા.
હા, પારેવાન નાખવામાં આવે.
બરોબર.
બાકી તો આમાં શું છે કે આ કાચી રોજી છે, આ મંદિરનું કોઈ વક્ષાસન બંધારણ નથી.
બરોબર.
આવી જાય તો આવી જાય, ન આવે તો ન, પણ અત્યાર લગીમાં કોઈ દી સાઈણ કે બકાલું હટાણું આ જગ્યામાં ખૂટ્યું નથી.
અત્યાર સુધી આપણે કહી શકીએ કે મહાદેવની દયા છે કે અહીંયા આગળ કોઈ પણ વસ્તુનો કહેવાય કે ક્ષેત્ર ચાલુ છે, પણ કોઈ પણ વસ્તુનો તૂટો અત્યાર સુધી મહાદેવની દયાથી આવ્યો નથી.
હા, નહીં નહીં, નથી આવ્યો.
બરોબર.
અને અહીંયા મારે શું છે કે મારે જ્યારે સાદર વિધિ થઈ ને ત્યારે આ બાપુ કહેતા હતા કે અહીંયા બહુ પરચા આપે છે અને અહીંયા કણે વહમું.
હા,
અને હકીકત આપણે રહ્યા પછી નક્કી થયું કે ભાઈ સૈણા બાફેલા નથી, લોઢાના છે.
બરોબર.
મારે અહીં કણે પલંગ હતો, આખો પલંગ આમ હલાય, એટલે એમ થયું કે મારું બેટું આ તો ભારે કરી, શું કરવું, ક્યાં જવું?
બરોબર.
પછી મારે સેવકો છે અહીં 10-15 વાડીવાળા, એમ થાય કે આને બોલાવો, પણ મેં કીધું કોઈ ન બોલાવે, આ દાદો બેઠો આને જ બોલાવી લ્યો. પછી આ દાદા સામે સુરતા રાતે 12 વાગ્યે માંડી હતી, મને 3:30 છોડ્યો. મારા પડખાનો દુખાવો હતો, આજે જીવન લેતા ગયા અને લેડર પેડ ઉપર જેને કહેવાય સહી કે મારા લાયક આ પૂજારી છે.
બરોબર. બરોબર.
અને નકર આપણે સવારે વ્યૂ જવાનું હતું, આપણે કોઈ મહિનો બંધાણા નથી.
બરોબર. બરોબર.
પણ એની કૃપાથી મારા દુખાવો ગયો અને લેડર પર ઉપર સહી થઈ ગઈ, એના માન્ય ગણાય. તો આજ અજાક છે ને આવું આ અન્નક્ષેત્રનું હાલતું. અત્યારે 500-800 માણાનું રોડ હોય તો કાંઈ વાટકી ત્યાં લેવા ન જવી પડે, આ બધું પોષણ મળી જાય. અને આમાં શું છે, થાન છે, કલ્યાણપુર, કોંડ, રાણીપાટ, આ બધા એને મોજ પર એ પ્રમાણે આપી દેવાનું ઈશા.
બરોબર. જેની જેવી યથાશક્તિ એવું અહીંયા આગળ લોકો દાદાની દયા.
હા, બાકી તો શું છે કે આ ઘઉંની સિઝન હોય એટલે વાડીવાળા ઘઉં આપી દે, આપણે લેવા નહીં જવાનું, એની મતે નાખી જાય.
બરોબર. બરોબર.
અને આપણે તો આ હરિભજન કરી છીએ અને જે થાય દાદાના કાલાવાલા કરી, પણ સત્ય ઘટના જે થાય પાવલી થાય, પાવલી કરવી, આઠાની ન થાય કાંઈ નહીં.
બરોબર.
હા, બાકી તો આપણે જુનાગઢ અન્નક્ષેત્રની રાવટી તોરણિયા મહાદેવના નામની જુનાગઢમાં શેરનાથ બાપુના દિવાલે ખેલી છે. એ તોરણિયા મહાદેવના નામની જ છે. આ ગામ રાણીપાટમાં લાગે, રાણીપાટનું તોરણીયા મહાદેવ બોર્ડ લાગે.
તો બાપુ, આપણે તમને આગળ જણાવ્યું એ પ્રમાણે કે અહીંયા આગળ હનુમાનજી મહારાજનું જે દેવસ્થાન છે આવેલું અને બાજુમાં ગુફા, તો તેના આપણને દર્શન થોડા કરાવો.
આ પુરાણી જગ્યાનું છે ને, આ રહીની ગુફા છે આ દાદાની.
બરોબર.
જે કાંઈ ગણો મહત્વ શિવજીનો.
અહીંયા આગળ અહીં બધું ઉપર જઈએ કે ને આપણે?
હા, જવાય જવાય.
તો આ જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે અહીંયા આગળ ગુફા આવેલી છે અને બાપુએ આગળ જણાવ્યું તે પ્રમાણે કે ગેબીનાથ સુધી જાય ને બાપુ?
આ ગુફા છે. હા.
તો સંતોનું એવું માનવું છે કે આ જે ગુફા છે તે ગેબીનાથ સુધી જઈ રહી છે.
પાવર ગયો હે ને. આ હનુમાનજી આ બાપુ વખતમાં જેને કહેવાય પતારી હનુમાન.
પાતાળી હનુમાન.
હા, ભોમાંથી પ્રગટ થયેલા છે.
બરોબર.
અને પછી એનું
અને આ જે વિડીયોમાં જોઈ રહ્યા છો, કહેવામાં આવે છે કે આ હનુમાનજી છે તે સાક્ષાત આપણે કહેવાય કે પાતાળિયા હનુમાનજી તરીકે ઓળખાય છે અને જમીનમાંથી પ્રગટ થયેલી આ હનુમાનજીની મૂર્તિ છે, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો.
મૂર્તિ છે સંતોનું કહેવાનું છે આવું. અને અહીં બાપુ જે રહેતા 18 વર્ષ, એમને આ પ્રગટ્ય કરી. મહાદેવ મહાદેવ.